ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, આજે આપણે વાત કરશું આઠમું જ્યોતિર્લિંગ ત્ર્યંબકેશ્વર જયોર્તિલિંગ તરીકે વિદ્યમાન છે. શ્રાવણ માસમાં પવિત્ર એવો શ્રાવણ માસ ચાલે છે, એમાં પણ રક્ષાબંધન, જન્માષ્ટમીના તહેવારો ગયા છે, ત્યારે આપણે જાણશું કે આઠમું જ્યોતિર્લિંગ નાસિક નજીક આવેલા ત્ર્યંબકેશ્વર તીર્થ પાસે બ્રહ્મગીરી પર્વત છે. આ પર્વતમાંથી ગોદાવરી નદી નીકળે છે. ઉત્તરમાં ભગીરથે ગંગાનું અવતરણ કર્યું અને દક્ષિણમાં ગૌતમ ઋષિએ ગોદાવરીનું અવતરણ કર્યું છે. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં ત્રણ લિંગો વિદ્યમાન છે. આ ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં ના પ્રતીક ગણાય છે. તેથી ત્ર્યંબકેશ્વર તરીકે પ્રખ્યાતિ પામ્યું છે. ગંગાજી પાસે ગૌતમે ગંગાની માંગણી કરી. શિવજીની ઈચ્છા અનુસાર ગંગાજળ સ્ત્રી રૂપે પ્રગટ થયું. શિવે તેમને આજ્ઞા કરી કે હે દેવી, તમે ગૌતમ મુનિને પવિત્ર કરો અને પછી અઠ્યાવીસમો વૈવસ્વત મનુ થાય છે અને જ્યાં સુધી કળિયુગ જતો રહે ત્યાં સુધી તમારે અહીં જ રહેવાનું, તમારું મહાત્મા અભિવૃદ્ધિને પામશે. દેવો તથા ગૌતમ મુનિએ બંનેએ રહેવા રહેવા માટે પ્રાર્થના કરી ત્યારે શંકર તથા લોકમાતા ગંગા બંને ત્યાં પ્રેમથી રહ્યા. એ જ ગંગા ગૌતમી કહેવાયા અને એ જ શિવલિંગ ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ નામે પ્રખ્યાતિ થયું, જે આઠમું જ્યોતિર્લિંગ ગણાય છે. તેનું પૂજન કલ્યાણકારી છે. તેમજ શ્રાવણ માસ માસ નિમિત્તે આપણે આઠમા જ્યોતિર્લિંગની કથા સાંભળી છે. આ કથા જે શ્રવણ કરે છે, જે બીજાને કહેવામાં આવે અને સંભળાવવામાં આવે તો તેનું હરેક પ્રકારનું કલ્યાણ થાય છે. દર્શક મિત્રો, આવા ને આવા વિડીયો તમારે જો જોવા ગમતા હોય, આવી કથા સાંભળવી ગમતી હોય તો Haresh Dada યુટ્યુબમાં ચેનલ છે ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા ને આવા નવા વિડીયો તમારી પાસે અમને કથાઓ કહેવામાં આવે અને હરેક પ્રકારનું સૌનું કલ્યાણ થાય એવી ભગવાન ત્ર્યંબકેશ્વર મહાદેવને પ્રાર્થના કરીશ. ઓમ નમઃ શિવાય.